નમસ્કાર, બોલેલામાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લામાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક નર્સ બેનની હેરેસમેન્ટની એક પ્રક્રિયા બની છે, એક ઘટના બની છે, જેમાં સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય વિભાગના કર્મચારીઓમાં ખળભળાટ મચી ગયો છે, રોષની લાગણી પણ જન્મી છે. કલકત્તાની જે ઘટના છે એ ઘટનાના પડઘા હજુ શાંત થયા નથી. સમગ્ર દેશની અંદર એના ચર્ચાઓ ચાલી રહી છે. એ દરમિયાનની અંદર આ એક ઘટના છોટાઉદેપુર જિલ્લામાં સામે આવી છે, જેમાં એક યુવાન છે, એક વ્યક્તિ છે ચાલીસ વર્ષનો, તે એકદમ જ અચાનક જ નર્સ બેનની સાથે અભદ્ર વ્યવહારની એક ઘટના બની છે, જેને લીધે સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ ખૂબ જ લાલ ગુમ થઈ ગયા છે. આપણે એ જે નર્સ છે એમની સાથે ઊભા છે, વાત કરીશું એમની સાથે બેસીને કે ગઈકાલે પરમ દિવસે જે ઘટના બની, શું કહેવા માગશો, શું થયું હતું?
જે દિવસે મારી નાઇટ ડ્યુટી હતી, હું પાંચ વાગે ઘરે, પોણા ચારે ઘરેથી નીકળીને પાંચ વાગે અહીંયા હાજર થઈ. હાજર થઈ એટલે એક વોર્ડ બોય હતા, એ મને જતા રહ્યા. એટલે પોલીસ સ્ટેશનવાળા ભાઈ આવ્યા, એને સેમ્પલ લેવાનું હતું. સેમ્પલ લઈને એ પોલીસવાળા ભાઈને મેં રવાના કર્યા સાડા પાંચે. સાડા પાંચે મેં રવાના કર્યા એટલે મેં જસ્ટ મારા બાબા ત્યાં ગેટ આગળ રમતો હતો રમતો હતો એટલે ત્યાં હું બેઠી તો મારા બાળકને કંઈક ભૂખ લાગી, તો મેં ફ્રીજમાં કોલ્ડ કોકો લેવા માટે ગઈ અને કોલ્ડ કોકો લેવા માટે જસ્ટ બેન્ચીસ પર બેઠી અને બેન્ચીસ પર બેઠી અને just cocoa just cold cocoa ખોલતાની વારમાં મારા ડ્રેસ પર કોલ્ડ કોકો પડ્યો. એટલે કોલ્ડ કોકો પડ્યો ડ્રેસ પર એટલે ધોવા માટે વોશરૂમમાં ગઈ. વોશરૂમમાં ગઈ ત્યાર પછી હું પરત ધોઈને પાછળ પરત ફરતી અચાનક જ બહારથી જગદીશભાઈ આવીને મને બાથ ભરી લીધી. હફતા હફતા આવીને મને બાથ ભરી લીધી. બાથ ભરીને અશબ્દ બોલી દુર્વ્યવહાર કરી બોલ્યા કે મારી પાસે અપ શબ્દ બોલીને એનો એમનો પેન્ટ ઉતારી દીધો. બાથ ભરીને એમનો પેન્ટ ઉતારી દીધો. પેન્ટ ઉતાર્યા પછી મેં ધક્કો માર્યો હાથથી, ડાબા હાથથી મેં ધક્કો માર્યો. ધક્કો મારી પાછા પરત મારી પાસે બાથ ભરવા માટે આવ્યા અને બાથ ભરી, ફરીથી બાથ ભરી અને પછી મેં બહારના વ્યક્તિને બોલાવી, બૂમ પાડી. એક વ્યક્તિનું વિપુલ વિપુલ કરીને મેં નામ પાડ્યું, બૂમ પાડી. બૂમ પાડી પછી બધા બહારના વ્યક્તિ જે હતા એમને આવતા, એ જગદીશભાઈને આવતા જોયા. જગદીશભાઈને આવતા જોયા એટલે બહારના વ્યક્તિ છે ને મેં બૂમ પાડી એટલે બહારના વ્યક્તિ બહારના વ્યક્તિ જે આવી ગયા મને બચાવવા માટે. બચાવતા બચાવતા તો બી પાછા એ જે ભાઈ છે હિતુભાઈ, એમને એમની વાઈફ શકુનાબેન અને એમનો સન છે વિપુલભાઈ, એ આવ્યા મને છોડવા માટે. છોડીને એને બહાર લઈ ગયા. બહાર લઈ ગયા પછી બી એ પાછા રિટર્ન મારી પાસે બાથ ભરવા માટે આવતા હતા. ફરીથી અશબ્દ બોલી દુર્વ્યવહાર કરીને પાછા એને લઈ ગયા. મન પાછા લઈ ગઈને પાછા એને પાછા ફરીથી આવતા હતા.
બરાબર.
એટલે પાછા બહાર લઈ ગયા એને.
ત્રણ વખતે આવું કર્યું, ચોથી વખતે ફરી આવતા હતા, બરાબર?
હા, ત્રણ વખત. હા,
અચ્છા, તો આ ઘટના બની સમી સાંજે બની, દિવસે બની?
દિવસે પોણા પાંચે, પોણા છ એ બની.
તે વખતે દવાખાનામાં કોઈ હતું બીજું કોઈ સ્ટાફમાં?
દવાખાનામાં કોઈ સ્ટાફ નહોતું. હું ને મારા બાબો, વર્ષનો છોકરો છે મારો, એ બીજું કોઈ નહોતું.
બરાબર. અને આ જે એવું સાંભળ્યું છે કે જે વ્યક્તિ છે તે ઘણા ચાર એક દિવસ પહેલાં કંઈ તમારી પાસે સારવાર લેવા, ઇન્જેક્શન લેવા પણ આવ્યા હતા?
હા, આવ્યા તમારી પાસે સારવાર માટે. તો સારવાર માટે આવ્યા તો મેં એમને પૂછ્યું, આગલા દિવસે બીમાર હતા કે મારો છોકરો સન તાવ ચડ્યો છે તો મને ઇન્જેક્શન મૂકી આપો ને. તો મેં આગલા દિવસે ભાઈને ઇન્જેક્શન પણ, ડાયક્લો ઇન્જેક્શન પણ મૂકી આપ્યું મેં એમને, ને દવા પણ મેં આપી એમને આગલા દિવસે.
બરાબર, સારવાર કરી, બરાબર.
હા.
એટલે એ એ રીતે જે હતો તે વખતે બીમાર હતો કે પછી ખાલી ખાલી જ આવીને નાટક કરીને તમારી સાથે સંપર્કમાં તમારી સાથે વાત કરવા એવું લાગ્યું?
ના, બીમાર એટલે તાવ ચડ્યો તો એમના પપ્પાએ એવું કીધું કે તાવ ચડ્યો છે મને.
અચ્છા, તમને માહિતી તાવ નહીં આપી એટલે તમે સારવાર કરી,
હા, એટલે હા, અમે સારવાર કરી તાવની, મેં સારવાર કરી એમને.
બરાબર, ડૉક્ટરના માર્ગદર્શન.
હા,
બરાબર. અચ્છા, હવે ત્યાર પછી તમે આ જે ઘટના બની એ સંદર્ભે શું કાર્યવાહી કોઈ કરી, લીગલ કાર્યવાહી?
લીગલ મેં એફઆરઆઈ ફરાવી છે, પોલીસ સ્ટેશનમાં જઈને એફઆરઆઈ ફરાવેલી છે એના વિશે.
અચ્છા, પોલીસે એફઆઈઆર ફાડીને કોઈ તપાસમાં શું શું કર્યું, કે તમને પૂછપરછ કરી, નિવેદન જવાબ લીધા?
બસ આવી રીતે જે બી મને પૂછ્યું, મેં તમને હાલમાં તમને કીધું કે આવી રીતે મારી જે ઘટના સ્થળ પર આવી રીતે બધી ઘટના થઈ એ મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી.
બરાબર.
હમ રૂબરૂ જાણ કરી, રૂબરૂ જાણ કરી મેં.
ફરિયાદ? અચ્છા, પછી નિવેદન જવાબ લીધા.
હા, એમને પોલીસ સ્ટેશનમાં કર્યા, એમને સામે બી બોલાવે એ વ્યક્તિને, એમને બી સારવાર માટે બોલાવેલા, મને સારવાર માટે અહીંયા બોલાવેલા, એમને સારવાર માટે બોલાવ્યા, ત્યાં બી એમને બોલાવ્યા એમને નિવેદન લેવા માટે.
આ પ્રકારે જે લેડીઝ સાથે ઘટના બનતી હોય ને આ સમી સાંજે આવા અંતરિયાળ જગ્યાઓ ઉપર જે લોકો પોતાની રીતે ફરજ બજાવતા હોય, તમારા જેવા મહિલાઓ, તો તેઓની સુરક્ષા માટે, તમારા જેવા સુરક્ષા માટે હું તમે અપેક્ષા રાખો કે કયા પ્રકારનું વ્યવસ્થાપન હોવું?
આ બાબતમાં જો હું શિક્ષણાત્મક પગલાં લેવા માગે, શિક્ષાત્મક પગલાં લેવો એ એ બાબતમાં હું નિર્ણય કરું છું.
એ વ્યક્તિ છે એની વિરુદ્ધમાં શિક્ષાત્મક પગલાં ખરા, પણ તે જેટલી પણ જગ્યાઓ પર નર્સો ફરજ બજાવતી હોય ને આજુબાજુના વિસ્તારમાં લોકો ભયજનક અવસ્થામાં જે સ્ત્રીઓ કે મહિલાઓ કામ કરતી હોય તો તેવા લોકો માટે તમે કયા પ્રકારની એમની સલામતી માટે અપેક્ષા રાખો કે કયા પ્રકારનું વાતાવરણ હોય તો સલામતી અનુભવી શકે?
પગલાં હા, એના માટે બી આગળ સપોર્ટ માટે જોઈએ કે વ્યવસ્થા જોઈએ કે વોર્ડ બોય જોઈએ કે પછી કોઈ પણ વ્યક્તિ હાજરમાં હોવા જોઈએ કે કોઈ પણ દવાખાનામાં હોવા જોઈએ.
કોઈ પણ દવાખાનામાં હોવો જરૂરી. જે રીતે તમે એકલા હતા અને એનો ગેરલાભ માણસ કોઈ પણ ઉઠાવી શકે એવું ના બનવું.
એના માટે બી ઉઠાવી શકે ના શકે ના શકે એના માટે બી ચોવીસ કલાક ચોવીસ કલાક કોઈ પણ હાજર હોવું જોઈએ. એક જે બી વ્યક્તિ હોય એને ચાર પાંચ વ્યક્તિ હાજર બી હોવા જોઈએ, એની જોડે હોવા જોઈએ.
ચાર પાંચ વ્યક્તિ જોવે હે ને?
હા.
આ બહુ જે ઘટના બની છે અને એની ચકચાર પણ ખૂબ મચી છે, કારણ કે કલકત્તાની અંદર જે બનાવ બન્યો તે બેદરકારીને લીધે જ બન્યો અને એ જ આરોગ્ય કર્મચારી અને જે પીજી મેડિકલની એક સ્ટુડન્ટ્સ એની સાથે જે ઘટના બની એ ઘટનાએ આખા દેશને નહીં આંતરરાષ્ટ્રીય કક્ષાએ પડઘા પાડ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં હજુ એ પડઘા સમ્યા નથી અને એની ચર્ચાઓ સમગ્ર દેશમાં થઈ રહી છે અને દેખાવો પણ થઈ રહ્યા છે. ડૉક્ટરોએ એ ઘટના સંદર્ભમાં દેખાવો કરી આવેદનપત્રો આપી સૂત્રોચ્ચારો પણ કર્યા સમગ્ર દેશમાં અને પશ્ચિમ બંગાળની એ ઘટનાના પડઘા હજુ સમ્યા નથી અને છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય કર્મચારીની ઉપર જે ફરજ પરના સરકારી દવાખાનામાં સરકારી ફરજ પર તેઓને કોઈ પણ વ્યક્તિ આ રીતે આવી અને આ હેરેસમેન્ટ કરે અને એનાથી અણખત અનુભવતા હોય ને પોતે ભયભીત થઈ ગયેલા હોય તે પ્રકારના જે કર્મચારી છે તો તેની સુરક્ષા માટે પણ પ્રબંધન આરોગ્ય વિભાગે કરવા માટેની માંગણીઓ ઉઠી રહી છે. Thank you. ચાલશે ને?
મારા પત્ની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોબ કરે છે. એમનો ડ્યુટી ટાઈમ હતો, એ ટાઈમે અમે મેં હું એમને ડ્રોપ કરવા ગયો હતો. ત્યાં પછી ડ્રોપ કરીને આવ્યા પછી એક જગદીશ નામનો ઈસમ, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એનું ઘર હોવાથી, એ મારી પત્ની અને મારો અઢી વર્ષનો છોકરો છે, એ બંને એકલા હતા પીએચસી પર. તો એ એકલતાનો લાભ લઈને એની સામે બીભત્સ માંગણીઓ કરી છે અને એની જોડે જોર જબરદસ્તી કરીને અભદ્ર માંગણી કરતો હતો. અને ત્યાર પછી એને મારા પત્નીને એને ફિઝિકલી કરવાનો ટ્રાય, એટેચમેન્ટ કરવાનો ટ્રાય કર્યો, તો મારી પત્નીએ એને ધક્કો માર્યો અને પછી એને બૂમાબૂમ કરતાં આજુબાજુના પીએચસીમાં જે રહેતા છો ઘરવાળા છે બધા, એ બધા ત્યાં આવી ગયા હતા અને પછી એમણે પકડવાનો ટ્રાય કર્યો હતો અને એ છોકરાને પછી એ લોકો ધક્કો મારીને બધા બહાર લઈ ગયા હતા. એટલે આવું છેડતીનો અને બળાત્કાર કરવાનો કોશિશ કરેલી આ વ્યક્તિએ. તો મારી સરકારશ્રીને અને આપના મીડિયાથી માધ્યમથી એક જ છે કે આવું કૃત્ય ફરી કોઈ જગ્યાએ થાય ના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવી રીતે છેડતી થાય છે તો એના એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અને કાયદેસરની જે કંઈ કાર્યવાહી થાય એ કરવા હું આપના માધ્યમથી જણાવું છું. પોલીસ જે તે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપેલ છે અને એની એફઆઈઆરની નકલ પણ અમને મળી ગયેલી છે.
ના, બીજા સ્ટાફ હતા પણ આયા માસી એ જમવાનું લેવા ગયા હતા. એ દરમિયાન મારા વાઈફ અને મારા અઢી વર્ષનો છોકરો એ બંને એકલા જ હતા. એ એકચ્યુઅલી મારા વાઈ છોકરાને ભૂખ લાગી હતી એટલે એને કોલ્ડ કોકો પીવડાવતી હતી, પણ કોકો પેલું તો ઢોળાઈ ગયો હતો ડ્રેસ ઉપર, એટલે વોશ બેસિનમાં સાફ કરવા ગયા હતા. અને એ અરસામાં જગદીશ નામનો ઈસમ આવીને એને એની ઉપર એટેક જ કરી દીધો એવું કહેવાય તો પણ ચાલે એમ. એટલે એ અરસામાં એવું થયું કે ત્યાં વરસાદ બહુ હતો અને લાઇટો જતી રહી હતી, તો નેટવર્ક નહોતું આવતું, કોઈ પણ મોબાઈલના નેટવર્ક ત્યાં આવતા નહોતા. પછી રાત્રે હું એ ફોન કર્યો એટલે મારા વાઈફે મને જણાવ્યું કે આવું આવું થયું છે, એટલે હું ને મારા પપ્પા અમે જે તે પોલીસ સ્ટેશનમાં અમે પહોંચી ગયા અને ત્યાં એમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી દીધી છે. બસ અમારી એક જ માગણી છે કે યોગ્ય કાર્યવાહી થાય અને કાયદેસરના જે કંઈ પગલાં લેવાય અને આવું કોઈપણ સમાજમાં આવું કૃત્ય ફરી ના થાય એની અમે માગણી રાખીએ છીએ.